જય વિશ્વકર્મા દર્શક મિત્રો, આજે આપણી સાથે ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા તથા સાથે કાર્યકરો પણ છે અને આપણે આવ્યા છીએ અ, રાજકોટની જ્યાં અર્વાચીન નવરાત્રિ બે હજાર પચીસ થવા જઈ રહી છે, તો તેની તૈયારી વિશે આપણે અ, પ્રમુખશ્રી પાસે ચર્ચા કરશું અને માહિતી મેળવશું. રસિકભાઈ, અ, આ તૈયારીઓ છે જે શું આયોજન કર્યું છે તૈયારીઓ?
બસ, બે હજાર પચીસ નવરાત્રીનું આયોજન કરી રહ્યા છીએ. ગોંડલ રોડ ઉપર પીડીએમ માલવિયા કોલેજની સામે ગ્રાઉન્ડમાં આયોજન કરી રહ્યા છીએ આપણે.
બરાબર છે. ક્યારથી ક્યાં તારીખ સુધી છે બધું આયોજન આપણું?
તારીખ બાવીસ નવ થી એક દસ સુધી આપણું દસ દિવસનું આયોજન છે.
બરાબર છે. આ આયોજનમાં ખાસ અ, કઈ કઈ સંસ્થાઓ તમારી સાથે જોડાયેલી છે?
રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ તથા વિશ્વકર્મા કેળવણી સહયોગી સંસ્થા.
બરાબર છે. ને આના પાસ ને એના વિશેની કોઈ માહિતી આપશો? શું એમાં ડોક્યુમેન્ટ જોઈએ છે પાસ?
એમાં પાસમાં આધાર કાર્ડ અને ફોટો આપવાનો રહેશે. મંદિરે, વિશ્વકર્મા મંદિરે ને ગોંડલ રોડ ઉપર પણ આપણું પાસ બુકિંગ શરૂ છે અને બાકી આપણે પેજ ઉપર આપેલું હતું ત્યાં પણ પાસ બુકિંગ શરૂ છે.
બરાબર. ને આ વખતે નવરાત્રીમાં ખાસ કંઈ નવું લઈ આવ્યા કે?
આ વખતે નવરાત્રીની અંદર આપ જ- જોઈ રહ્યા છો કે ટ્રસ્ટનું બધું છે, ઓપન છે, એલઈડી સ્ક્રીન આવશે અને ભવ્યથી ભવ્ય આયોજન કરવા જઈ રહ્યા છે નવા ર- રંગરૂપ સાથે.
બરાબર છે. અંદાજે કેટલા અહીંયા રા- આવવાના છે કંઈ અ, વ્યક્તિઓ જોવા માટે કે રમવા?
કાયમ લગભગ પાંચ સાત હજાર જ્ઞાતિજનો બધા આવે છે અને ખેલૈયાઓ લગભગ બારસો થી પંદરસો ખેલૈયાઓ આપણે રમશે ત્યાં.
છેલ્લા કેટલા વર્ષથી આ કરો છો આયોજન?
આપણે બે હજાર ઓગણીસ થી શરૂ કરેલું હતું. પહેલા સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં કર્યું હતું ને છેલ્લા ત્રણ કે ચાર વર્ષથી આપણે અહીંયા કર્યું છે.
માલવીય કોલેજ.
માલવીયા કોલેજની સામે આ ગોંડલ રોડ પર.
બરાબર.